જય સિયારામ મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે છીએ લીંબડી ગામે, જ્યાં મોરારી બાપુની રામકથાનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. અત્યારે આપણે છીએ રસોડા વિભાગમાં. તો અહીં રસોડામાં જે કંઈ પ્રસાદ બનાવવામાં આવે છે તે વિશે આજે આપણે જાણીશું અને બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને જો મારી ચેનલ ઉપર તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને એક લાઇક કરી દેજો અને કમેન્ટમાં જરૂર લખજો જય સિયારામ. રોટલીની તૈયારી થઈ રહી છે અને અહીંયા ભાઈઓ લોયા બનાવી રહ્યા છે. લોટ બાંધેલો છે, તમે દૃશ્યમાં જોઈ શકો છો. અને અહીંયા લોયા બને છે. પાછળની સાઈડમાં રોટલી વણતા જાય છે અને ચડતી જાય છે. આખો વિભાગ રોટલીનો છે અને છેલ્લે સુધી તમે જોઈ શકો છો બધે રોટલી જ બનાવવામાં આવે છે. તૈયાર થઈ ગયેલી રોટલી આ રીતે ગોઠવવામાં આવે છે ટોપમાં અને પછી પ્રસાદ માટે અહીંથી લઈ જવામાં આવે છે. ટોપમાં ચણાનો લોટ નાખીને મિક્સ કરી રહ્યા છે. તેમાં મિક્સ થઈ જાય પછી આ મશીનમાં નાખવામાં આવે છે અને મશીનમાંથી પછી બહાર નીકળે એટલે બુંદી માટે તૈયાર થઈ જાય છે. તો આ ભાઈ બુંદી માટેનું જે કાંઈ છે સામગ્રી તે બનાવી રહ્યા છે અને ત્યાંથી પછી અહીંયા બાજુમાં આવે છે, બાજુમાં બુંદી તળાય છે, તમે જોઈ શકો છો. આ રીતે આમાં લોટ બંધાઈ જાય છે. તો આ જે લારી છે ટ્રેક્ટરની લારી, આમાં ગુંદી, ગાંઠિયા અને કાકા, શું નામ છે તમારું?
હરુભા.
કયું ગામ?
ગામ મોટા ટીમલા, તાલુકો લીંબડી.
સેવામાં આવ્યા છો?
સેવામાં આવ્યા છે 8 દિવસથી.
હા, તો કયું કાર્ય તમે કરી રહ્યા છો અત્યારે?
આ બધું રસોડા વિભાગનું બધું મીઠાઈ ને ફરસાણ ને બધું હોય એનું દેખરેખ રાખવાની અને સપ્લાય કરવાની, ભરાવાની, ખાલી કરાવવાની.
બરોબર છે. આ લારી ભરી ભરીને બધી અહીંથી પ્રસાદ રસોડામાં પ્રસાદ વિભાગમાં જાય છે.
અહીંથી રસોડામાં જાય.
તો કેટલો માણસ અંદાજે અહીંયા પ્રસાદ લેતું હોય છે?
કાલે રાત્રે પહેલો દિવસ હતો, 30,000 માણસે લીધું. આજથી કથા ચાલુ થઈ, આજથી હવે 50,000, 60,000, લાખ, 1.5 લાખ, 2 લાખ થઈ જાય. આજે 2 દિવસ ઘટાવે. હવે આ ભાઈ પૂછો.
દિવસે દિવસે વધતું જશે હવે.
રોજે રોજ, રોજે રોજ માણસો આવશે અને આજ તો સન્ડે છે ને, વધુ આવશે.
હા, આજ વધુ આવશે, સાચી વાત છે. તમે જોઈ શકો છો જે અહીંયા લારી છે, આ લારીમાં પ્રસાદ રસોડા વિભાગમાં જાય છે. આમાં ગાંઠિયા છે, આગળ બુંદી દેખાય છે અને એની આગળ પણ બુંદી દેખાતી હોય એવું લાગે છે. આગળની લારીમાં લાડવા પણ હોય છે. કાકા, શું નામ છે તમારું?
પ્રવીણસિંહ મંગુભા, મોટા ટીમલા.
હા, તમે
સેવામાં
ટ્રેક્ટર બધું.
હા, તો અત્યારે તમે કયું કાર્ય કરી રહ્યા છો?
અમે કાર્ય તો ટ્રેક્ટરમાં ચાલુ રસોઈ લઈ જવાનું, લાવવાનું, ભરવાનું.
બરોબર. મારી પાછળ તમે ભારી સંખ્યામાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ બધા ટ્રેક્ટરો પ્રસાદ રસોડે પહોંચાડવા માટેના છે અને અહીંના રસોડા વિભાગના લોકોને એવું કહેવાનું છે કે લગભગ આશરે 25 લાખ લોકો અહીંયા પૂરી રામકથામાં 25 લાખ લોકો અહીંયા જમશે. 25 લાખ માણસોને જમાડવું એટલે નાની વાત થોડી કહેવાય. તો વિડીયોમાં બને રહેજો, હજી આપણે આગળ રસોડાની ડિટેલ આપશું. મરસા, કોબી બધું કટિંગ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો, ભાઈઓ બધા અહીંયા મરસાના ડીટિયા કાપી રહ્યા છે અને બાજુમાં કોથળામાં લીમડો છે અને એક ભાઈ રીંગણા ખોલી રહ્યા છે. જય સિયારામ.
જય સિયારામ.
શાકભાજીની તૈયારી થઈ રહી છે અને ટમેટા સાફ કરી રહ્યા છે ભાઈઓ. તમે જોઈ શકો છો, આ ટોપ છે શાકનું અને આખું તૈયાર થઈ ગયું છે અને ભાઈ ઉપરથી મસાલા ભભરાવી રહ્યા છે, ધાણા મરચા જે કાંઈ હોય. તેની બાજુમાં પણ બીજું ટોપ છે, આમાં પણ શાક બનાવવામાં આવ્યું છે. અને આગળ જોઈએ તો અહીંયા દાળ બનતી હોય એવું લાગે છે. કાકા, દાળ બને છે? હા, કાકા દાળ બનાવી રહ્યા છે. આ કાકા દાળ બનાવે છે. કાકા, દાળ બનાવો છો?
દાળ બનાવશું.
હા, બાજુ બાજુમાં બે ટોપ દાળના છે, આગળ બે ટોપ શાકના છે. ભાત ચડીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, દાળ તો ચડતી હતી પણ ભાત ચડી ગયા છે અને ભાઈઓ બધા રસોડા વિભાગમાં સેવા આપી રહ્યા છે. અહીં લોકો પ્રસાદ લેવા આવે છે. આ છે જમણવાર વિભાગ અને આવી રીતે આવા ત્રણથી લગભગ પાંચ વિભાગ, મતલબમાં પાંચ ગાળા આવી રીતે છે, જેમાં લોકો પ્રસાદ લઈ શકશે.
આજના દિવસ પૂરતી જેમ જરૂરિયાત થશે એમ તમને ફેરફાર જે કંઈ પણ થશે એની સૂચના તમને આપવામાં આવશે અને એ સૂચના તમારા જે તે એરિયાના મુખ્ય માણસ છે એ તમને સૂચના આપશે અને એ રીતે તમારે એ વ્યવસ્થામાં ગોઠવવાનું રહેશે. તો કડિયા મંદિર વિસ્તારવાળા જે છે એ લોકોને 2 નંબર અને 3 નંબરનું જે ટેબલ છે અને 1 નંબરનો જે વિભાગ જે આપણે કહીએ છીએ, એટલે કે આમાં 2 નંબર, ગાળો નંબર 2, બરાબર, એની અંદર તમારે ગોઠવવાનું છે, બરાબર. ટેબલ નંબર 2 અને 3 એની અંદર કડિયા મંદિર વિસ્તારવાળા જે કઈ સેવકો છે એ બધા જ ગોઠવાઈ જશે, ભાઈઓ અને બહેનો, બરાબર. એમાં છે 4 અને 5 નંબરનું ટેબલ, તો એમાં મથુરાપરા વિસ્તારના જે કઈ સેવકો છે એ બધા જ ત્યાં ગોઠવાઈ જશે, 4 અને 5 નંબરના ટેબલ ઉપર. હા, બેઠા એમાંથી બધા જ આવી જશે.
આ બધા ભાઈઓ લીંબડીના છે અને બાજુમાં બહેનો પણ લીંબડીના છે. આખી ટીમ લીંબડી ગામની છે અને સેવામાં આવ્યા છે અને સેવામાં આવ્યા છે. ને અહીંથી કહેવામાં આવે છે કે જે રીતે ફેરફાર કરવાનો થાય તે રીતે ફેરફાર કરવામાં આવશે, એટલે જે તમને કામ સોંપવામાં આવે તે તમારે કામ કરવાનું રહેશે. એવી રીતે અત્યારે જાણકારી આપી રહ્યા છે આ ભાઈઓ બહેનોને.
બધા અમારા લીંબડી ગામથી એને જે પીરસવાની સેવા રહી ને, એ બધા અમારા સતવારા સમાજને વકીલી છે. આ કાલથી કામગીરી ચાલુ થઈ ગયેલી પીરસવા માટેની, બધા વ્યવસ્થિત છે.
બધા ભાઈઓ લીંબડી ગામના છે અહીંયા. હા.
લીંબડી સમસ્ત સતવારા જ્ઞાતિ, લીંબડી સમસ્ત સતવારા જ્ઞાતિ રસોડામાં પીરસવાની કામગીરી કરે છે.
હા હા હા
બીજી કોઈ નહીં. નહીં, લીંબડી સતવારા જ્ઞાતિ. લીંબડી સતવારા જ્ઞાતિ. હા, બસ.
બોલો જય સિયારામ. પ્રસાદનો સમય થઈ ગયો છે અને લોકો હવે પ્રસાદ લેવા જઈ રહ્યા છે, તો ચાલો આપણે પણ પ્રસાદ લઈ લઈએ.
આ બાજુ લાઈનમાં, આ બાજુ પુરુષો, બહેનો આ બાજુ લાઈનમાં.
શ્રદ્ધાળુ પ્રસાદ લેવા જઈ રહ્યા છે અને સેવા ભાઈઓ તેને હેન્ડલ કરે છે. આ બાજુ જેન્ટ્સ, આ બાજુ લેડીઝ, ને ધીમે ધીમે લાઈન આગળ વધી રહી છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો. સીતારામ, સીતારામ, જય સિયારામ, જય સિયારામ. ક્યાં ગામથી આવ્યા તમે સેવામાં? ગામના જ છો? લીંબડીના. હા, લીંબડીના છો એમ ને? હા હા હા. બોલો જય સિયારામ. આપણે પ્રસાદ ગૃહમાં આવી ગયા છીએ અને પ્રસાદ લેવાનું શરૂ થઈ ગયું છે. એક બાજુ પુરુષો અને એક બાજુ બહેનો પણ પ્રસાદ લઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અને જે પ્રસાદ વિભાગમાં બહેનો જે પીરસે છે રસોઈ, તે તમામ બહેનો લીંબડી ગામના છે અને ભાઈઓ પણ લીંબડી ગામના છે. તેને રસોડા વિભાગમાં સેવા કરવાનો મોકો આપ્યો છે. આજના વિડીયોમાં બસ એટલું જ. અને જો તમે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઈક કરી દેજો. જય સિયારામ.